હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે 7 વાગી ગયા છે, તો આપણે આપણા vlog ની પણ શરૂઆત કરી દઈએ. અને આજ તો જો આ વ્યક્તિને આપણી સાથે ઊભવાનો ટાઈમ છે, નહીંતર આપણે vlog સ્ટાર્ટ કરીએ ત્યારે સાહેબ હાજર હોય નહીં, એટલે તમારે બધાએ સમજી જવાનું કે આજ છે બુધવાર.
જય શ્રી કૃષ્ણ. બુધવાર બુધવાર ઉત્સવને મૂકવા જાવો છે ને એટલે.
આ ઓલા બુધવારે તો ઉત્સવ એકલો વયો ગયો તો ગાડી લઈને, આજ કેસ કે લાય હું મૂકી આવું અને સ્કૂલ ફી ભરાઈ જાય કે, એટલે બે કામ થઈ જાય, એટલે કે હાલ હું આવું. બરોબર ને વિજય? ઉત્સવ એ થઈ ગયો છે રેડી. ઉત્સવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ ટાઈમ નથી થઈ ગયો બેટા? બરોબર. ચાલો, નાસ્તો બની ગયો છે. નાસ્તામાં બનાવ્યું છે આજે કોરું મોરું રોટલીનું શાક. આજ તો ઉત્સવને નાસ્તા બોક્સમાં ભરી દીધું છે. મેં રાજા લઈ જા આવો નાસ્તો, ક્યારેક ક્યારેક નાનો હતો ત્યારે આવું જ લઈ જતો, તળેલ રોટલી, વઘારેલ રોટલી. આજે એ લઈ જવાનો છે, અમારા માટે છે. હવે
ચાલો, વાગી ગયા 11:30 અને મેડમ જોવાય રસોડાની બહાર ન નીકળ્યા.
તો બુધવાર હોય ત્યારે તો રસોડાની બહાર નીકળવાનું જ ના હોય, રસોઈમાં રસોઈમાં તો ઘરનું કામ થઈ ગયું બધું, અને કામ કરીને હવે દાળ ભાતનું કુકર થઈ ગયું અને 11:30 વાગી ગયા છે.
દાળ ભાત શાક રોટલી ફૂલ થાળી, ફૂલ થાળી.
હવે વઘાર કરી લો અને હવે પછી 12 વાગે તમે જાશો ને ઉત્સવ સ્કૂલે.
હા, તેડવા તો જાય ને, ક્યાં ગાડી લઈને મોકલો.
હા હા, એટલે તમે ઈ કરી આવો અને પછી મને હજી તમારે એક કામ કરી દેવાનું.
હા, આ બરધિયા દેવા જવાના છે.
હા, એ તો દઈ આવશું, એ તો કામ લઈ આવે તો દેવા જવાનું જ હોય ને. આ તો ઘરમાં આ ફિલ્ટરનું કેન્ડલ મને બદલાઈ દેવાનું.
હા હા, એ કેન્ડલ કાલે લઈ આવ્યો તો ખરી હારી.
હા રહ્યું.
કેન્ડલ, કેન્ડલ બદલાવાનું છે આપણે.
હા, એ બદલાવાનું છે, એ એક કામ મન કરી દે.
એ બદલી બદલી જાય, બદલી જશે હો.
શું કે મહિને મહિને એ તો બદલાવી જ નાખવાનું.
સરસ, ચાલો બનાવો રસોઈ.
હા, હવે વઘાર બાકી, લોટે બંધાઈ ગયો.
હા તો બસ હમણાં હું ઉત્સવ તેડી આવું, 12 વાગે જાઓ, 12:15 છૂટશે.
હા, ત્યાં એ પેલા આપણે આ માલ દઈ આવીએ વિજય, પછી આવીને વઘાર કરીએ.
હા તો હાલો, હમણાં ભરી લઈએ.
પેલા હું પૂછી લઉં ભાઈ છે.
ફોન કરીને પૂછી લ્યો ખુલ્લું છે.
હા, હાલો.
સરસ, ચાલો.
ચાલો તો આપણે આવી ગયા છીએ સ્કૂલેથી અને ડાયરેક્ટ હવે જમવા જ બેઠા છીએ, કારણ કે ડેડીને ભૂખ લાગી છે, તો એ કે આપણે જમી લઈએ હવે, કે તને તેડી આવ્યો આજ, કારણ કે ડેડી હાલે નાઈન પછી આવી બેસી ગયો સીધા એમ.
એમ તો ઉત્સવ તું નાવા ગયો તો એવું લાગ્યું. હા એમ.
અને કારણ કે આજ બુધવાર હતો, ડેડી તેડી ગયા હતા અને મૂકી ગયા હતા. ચાલો તો જમવા બેઠા જ છીએ અને બુધવારે આપણે તો ફિક્સ મેનુ જ હોય છે. એમાં જો ભાત અને દાળ, શાક અને રોટલી અને પૂરી પાપડ મુકાઈ ગયા.
ચાલો પહોંચી જ જાઓ.
ડેડી હવે જે તૈયારી કરે છે, થાળીમાં બધું આવી ગયું છે
આવો થાળી હાલો મેડમ, હાલો આવી જાઓ.
અને મમ્મી આવે છે.
હાલો.
કરો હરિહર ચાલુ.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5 વાગ્યાનો અને સાહેબે ઊંઘ કરી લીધી, આપણે સૂઈ ગયા હતા, સરસ મજાની ઊંઘે કરી લીધી. અને ઝરમર ઝરમર વરસાદ 2:45 3 વાગ્યાનો ચાલુ છે, એટલે એવો બધો બહુ ખાસ છે નહીં, હજી ગરમી એવી જ છે, પણ ઝરમર ઝરમર ચાલુ છે કે બહાર આપણે વરસાદનું જઈ ન શકાય કે. અને સાહેબ છે ને મસ્ત મજાની મસાલાવાળી ચા બનાવે છે.
ચાલો, બે રકાબી બની છે પોતી બે ની એક એક, મેડમની ને આપણી.
હા, મસાલો નાખ્યો, એલચી નાખી, હા, એને બધું રેડી કરી દીધું તું.
મસાલો કમ્પ્લીટ જ હોય એમાં જો.
અને એને છે ને ચા જેવી તેવી ફાવે નહીં, એટલે બુધવારે અમારે બપોર પછીની ચા સાહેબ જ બનાવી, તમને ખબર જ છે.
સ્પેશિયલ હોય, નકરા દૂધ.
તો ચાલો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. ફરી મળશું ચા પી અને થોડી વાર પછી. ટાઈમ થયો છે 7:15 વાગ્યાનો સાંજનો. જો ભગવાનની આરતી પણ સરસ મજાની થાય છે મંદિરે, અને આપણે પણ જો અહીંયા સરસ મજાની તુલસી કુંડે દીવો કરી અને અગરબત્તી બહાર મૂકી દીધી છે. અને ઉત્સવ હવે કરે છે હોમવર્ક, એટલે આપણે દીવાબત્તી પૂજાપાઠ થઈ ગયા. ઉત્સવના જે હોમવર્ક છે થોડોક મોડો આવ્યો અને હવે સાહેબ બેઠા બેઠા મોબાઈલ ઘુમેડે છે.
બીજું શું કરવાનું છે બોલો?
હવે રસોઈનો ટાઈમ થયો, દીવાબત્તી કરી લીધા, હવે બાપ દીકરો બોલો એ પ્રમાણે રસોઈ કરી નાખું. બપોરે તો દાળ ભાત શાક રોટલી ફૂલ થાળી હતી આજ, બુધવાર હતો એટલે.
બરોબર છે,
હવે અત્યારે પાછું તમારું મંતવ્ય રજૂ કરો એટલે નિશા બનાવી નાખે.
કરી દીધું છે. સરસ.
ચાલો બોલો, શું બનાવવું?
બોલશું તો ખરી જ ને, વિચારવું પડે. કાં ઉત્સવ?
આ તો વિચારી લ્યો. હાલો
સ્કૂલેથી આવી ગયો છું અને જો હજી તો જમવાનું બાકી છે, હજી નાઈને આવ્યો, બહાર જેવો નીકળો એવો જો વરસાદ ચાલુ થયો છે એકદમ ધોધમાર.
ફૂલ 12:30
ખાલી ફેર ખાલી 5-10 મિનિટમાં જ પડ્યો, હું ઘરે પૂગી ગયો એટલે.
અંધારું પડતું.
અને જો હું તમને બતાવું, જો ચાલુ થઈ ગયો છે ધોધમાર ચાલુ થઈ ગયો વરસાદ, રોડ બોર્ડ બધે થઈ ગયા ભીના. હજી આવ્યો તો એ બધું સૂકું હતું, કાંઈ એટલું બધું હતું નહીં. અને જેવો નાઈ નીકળ્યો હતો તો મમ્મી કે વરસાદ ચાલુ થઈ ગયો, કાંઈ વાંધો નહીં, આપણે બચી ગયા. જો સ્પીડે વધી પાછી.
હા, અને બીજી એક ખરીદી કરી એવી, આ પંખો આપણો ધીમો હાલતો હતો ને, કે ઓલું ગોદડું ઓઢાડ્યું હતું.
શું કરીએ એવી? હા, એ તો
હા, તો કેપેસિટર બદલાવ્યું કે ના? તાર ડેડી હવે કે હવે તું નવો પંખો લેવી, હું કેપેસિટર બદલાઈ દે. મેં કીધું તો પેલા ના કહેવાય કે મેં બદલાવ્યું.
પછી કેપેસિટરમાં કાંઈ નહોતું ને પાછા જ વાર નહીં ખામે.
હા હા, પાખે વાર નહીં ખાતા ઉત્સવે. એટલે પછી નવો પંખો જો ખરીદી કરી ને આ પંખો એ વેચાઈ ગયો
કેટલામાં દીધો?
150 રૂપિયા.
ન્યાલ કરી.
હાથી 150 જ લે હતી, ભંગારમાં જાય એના કરતા 150 આવે.
અને આ નવો લઈ આવ્યો છે.
પાછો ઓરપેટ નો લઈ જો. આ સાંજે તું ને તાર ડેડી ભાઈ ફિટ કરી દેજો
This is not sponsor by Corpet.
ઓરપેટ.
ચાલો તમે જમવું જશો.
હવે રોટલી કરી દો. હા હાલો, ચાલુ છે.
ચાલો તો હવે હું આવી ગયો છું સ્કૂલેથી અને નાસ્તો પાણી આપણે થઈ ગયો છે અને થઈ ગયો છું ફ્રી. હવે હોમવર્ક એક કરું છું હું, થોડુંક બાકી છે હવે, કારણ કે આજે અમારે મમ્મીએ કીધું કે આપણે બહાર જવું છે, થોડીક વસ્તુ લેવાની છે. અને વસ્તુ એવી છે કારણ કે હમણાં કાલ અમારે કોકનો બર્થડે છે, અમારે સાવ નજીકના જ છે, એનો બર્થડે છે.
હા,
તો કાલે તો ખબર પડી જ જશે તમને vlog જોશો એટલે કોનો છે.
એ કાલે ખબર પડી જશે.
અને કાલ મોટા ભાઈ ધૂમધામથી બર્થડે સેલિબ્રેશન ને બધું કરવાનું છે અમારે, જમણવારને બધું મોટા પાયે છે અમારે.
જમણવાર.
એટલે મમ્મી કહે કે આપણે કંઈ gift તો દેવી પડે ને મોટા પાયે મોંઘા મહિલી, એટલે અમે અત્યારે જવાના છીએ લેવા. મમ્મીને સિલેક્ટ કરી છે મમ્મીએ 3-4 વસ્તુ, એ અમે લઈ આવીએ. અને શું છે એ અત્યારે તમને અમે નહીં બતાવી કે નહીં કંઈ, કારણ કે જેનો બર્થડે છે એ vlog જોવે બાય ચાન્સ તો એને ખબર પડી જાય.
હા, તો ખબર પડી જાય.
એટલે અમે અત્યારે તમને નથી બતાવતા કે નથી કહેતા કે અમે શું લઈ, એટલું તમને કહી દઈએ છીએ કે વસ્તુ બહુ મોંઘી છે અને મસ્ત છે. એટલે ચાલો હવે અમે અત્યારે લઈ આવીએ અને એનું gift પેકિંગ ને બધું કરાવી લઈએ. અમે કાલે જ gift જેને દેવાનું છે એને દેશી અને એની સામે જ ખોલશી અને તમને પણ બતાવશી.
અને તમને
અને કાલનો વિડીયો એકદમ મસ્ત અને ઝકાસ થવાનો છે. તો અને તમારે જો જાણવું હોય શું છે gift તો વિડીયો કાલનો જરૂરથી જોજો. ચાલો હવે વસ્તુ લઈ આવીએ. ડેડી 9 આવી ગયા, થઈ ગયા છે ફ્રેશ એકદમ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ક્યાં ભેગું
થઈ ગઈ રસોઈ, થાળીને વાટકા.
ભૂંગવામાં
તે લઈ આવ્યા એમ મા દીકરો.
લઈ. ના ના મમ્મી હું તો સ્કૂલે ગયો હતો.
મેં વિજય બોક્સ ખોલીને જોયું નથી, તમે કલર તો ચેક કરી લ્યો, અલગ કરી દો.
બરોબર.
કલર એમાં સાઈડમાં ઓલું ટીક કરેલું હશે, જો ઓલી ગમે એક બાજુ.
હા, રહ્યો ઓકે જય છે.
મેં કીધું હું કહું અમારે ઓનલાઈન કોફી જ છે એટલે કોફી જ દેજો. એ કે હા, એ કે એની ત્યાંથી જ લીધો હતો ને આપણે પેલો, એટલે
સરસ.
ચાલો ડેડી હવે ઓપનિંગ કરે છે પંખાના બોક્સનું.
મેચિંગ જ કરો.
નીચે બેસ જાવ ને.
હમણાં ફિટ કરી દો ભાઈ, જમીન પછી કરી એમ કહું. આ બરોબર એ જ છે.
સેમ ટુ સેમ ના, થોડો ગમતો ફેર સેમ.
ના ના, સેમ જ છે, ઓરપેટનો જ છે ને સેમ જ કલર છે, બે મેચિંગ જ કલર. એ અહીં સાચવવાનું કીધું, એ બિલ કે આ ફિટ કરો ને એમાં અંદર જ પેક કરી દેજો બિલ, એટલે ગેરંટી વોરંટી છે એટલે.
હા, એ બિલ હાચવવાનું. હા, એ કરી દે. હાલો રેડી.
હો હાલો બધા જમવા.
ચાલો તો હવે
જો શાક, ખીચડી ને રોટલી, દેશી ભોજન છે. પાખા જોઈ લ્યો તો.
અને અહીંયા હવે પાખા ખુલે છે.
મેં કીધું પાખા પછી અલગ નહીં હોય ને, તો એ કે ના ના બેન, કે
એ કોફી કલર સેટ જ હોય આખો એનો,
એ એનો છે. હા,
ના ના બરોબર જ છે ને, બરોબર.
ઓકે, હાલો જમીન પછી ફિટ કરશું. નિરાંતે. પેલા પેટ પૂજા કરી લે.
અને એ તમને જોવા મળશે આવતા વિડીયોમાં.